દર્શક મિત્રો, નવરાત્રી પળમાં વૃદ્ધો કે બાળકો મનને પ્રફુલ્લિત કરવા માટે બગીચામાં જતા હોય છે, પરંતુ એ સુવિધા પણ બોડેલી ગામના લોકોને નસીબમાં નથી. છોટાઉદેપુર જિલ્લાના મધ્યમાં આવેલી બોડેલી ગામ અને તેને અડીને આવેલા અન્ય ત્રણ વચ્ચે ફક્ત એક જ બગીચો આવેલો છે અને તેને પણ જાણે હવે વેરાણ ભાસી રહ્યો છે.
બોડેલી નગરમાં અત્યારે સેવા સદનની બાજુમાં એક બાગ આવેલો છે, ત્યાં અત્યારે દરેક ખૂણામાં પાણી ભરાયેલું છે અને ગંદકીનો બી આમ એ અનુભવ થાય છે. એની બાજુમાં એક સાંઈબાબાનું મંદિર આવેલું છે, ત્યાં ભજનો ભજન કીર્તન કરવા ભક્તો આવે છે. પણ જ્યારે બેસવાની સુવિધા તો છે જ, પણ આજુબાજુ પાણી ભરાયું અને ગંદકીની દુર્ગંધ મારે છે, એ એ લોકોને થોડુંક દુઃખ થાય છે. તો સત્તાધીશો વહેલી તકે આ મેન્ટેનન્સ કરે એવી અમે આશા રાખીએ.
આપણે બોડેલી પ્રતિ એક જ બાગ છે, જે સાંઈબાબાનો મંદિરવાળો બાગ છે. એમાં બધા મનોરંજન કરવા માટે આવે, તેમાં કોઈ બેસવાની ફેસિલિટી જ નહીં. તો બધા ફેમિલીને મતલબ સેલિબ્રિટી કરવું હોય, કોઈને બર્થડે હોય, કોઈનો કોઈ ફંક્શન હોય તો બધા આવે, બહારના પબ્લિક આવે તો બેસવાની કોઈ સુવિધા નહીં. જેમ કે આપણા બોડેલીની કંઈ ઇજ્જત જ ના હોય એવી રીતનું બધું છે. આ ગાર્ડનમાં પાણી ભરેલું છે, પછી કોઈને બેહવું હોય તો પગ બોકડા ઉપર ઊંચા રાખીને બેહવું પડે, કોઈ જાતની ફેસિલિટી નહીં. તો આપણે બાગને સુધારવો પડે અને મચ્છર બચ્છર કરડે, કોઈ ડસ્ટબિન નહીં, કોઈ જાતનું કોઈ ફેસિલિટી જ નહીં.
બોડેલી તાલુકા સેવા સદનની બાજુમાં આવેલ બોડેલી ગ્રામ પંચાયત હસ્તકના કહેવાતા ગાર્ડનની અંદર આપણે ઊભા છે. ગાર્ડનની વ્યાખ્યામાં આવતી આ જગ્યા નથી. પહેલી વાત તો એ, ઠેર ઠેર ગંદકીના થર, કોઈ સાફ સફાઈ નહીં, કોઈ નિયમિત મેન્ટેનન્સ નહીં, બેઠક વ્યવસ્થા ખસ્તા હાલ, જે લાઇટ સુવિધા છે એ પણ ખસ્તા હાલ, વૃક્ષો પણ ખસ્તા હાલ, કોઈ સાફ સફાઈ નહીં. બાજુમાં સાંઈબાબાનું મંદિર છે. આ ગાર્ડનને કારણે મંદિરની પણ સુવિધા જળ સુવિધા અને સુંદરતા જળવાતી નથી. અને આપણે બાગ કહી શકીએ કે કોઈ પડતર જગ્યા કહી શકીએ એ કંઈ સમજ પડતી નથી. ઠીક છે, પણ મારું તો અંગત રીતે એવું માનવું છે
હમ ઓકે.
કે આ ગાર્ડનના મેન્ટેનન્સનો ખર્ચ કદાચ ગ્રામ પંચાયતના રેકર્ડ પર પડતો હશે, એ દુઃખની વાત છે. પરંતુ હાલની આ જગ્યા બગીચાની વ્યાખ્યામાં આવતી નથી. એના મુખ્ય જવાબદારો ગ્રામ પંચાયતના સત્તાવાળાઓ છે. એટલા માટે જ હું વારંવાર પાલિકાની માંગણી કરી રહ્યો છું કે પાલિકા થાય બોડેલી તો દરેક પ્રકારની સુવિધા નગરજનોને પ્રાપ્ત.